Vadodara શહેરના ન્યૂ સમા વિસ્તારની અંદર સ્વાતિ સોસાયટી આવી છે અને આ સોસાયટીમાં ડ્રેનેજનો પ્રશ્ન બહુ જ મોટો વિફર્યો છે, બહુ મોટો ઊભો થયો છે. મિત્રો, ડ્રેનેજનું ગંદુ પાણી, આ ગંદુ પાણી રોડ રસ્તા પર ફેલાઈ રહ્યું છે અને તેને લઈને જ રોગચાળો ફેલાય તેવી ભીતિ પણ છે. કોંગ્રેસના પ્રમુખે અનેકવાર રજૂઆતો પણ કરી છે. મિત્રો, ઢંકણ પણ તૂટેલી હાલતમાં હોય ત્યારે આજે ડ્રેનેજનું પાણી છે રોડ રસ્તા પર ફરતા જ લોકોને રોગચાળાની એક ભીતિ, એટલે કે રોગચાળા ફેલાય તેવી એક ડર પણ સતાઈ રહ્યો છે. Vadodara શહેરના ન્યૂ સમા રોડ પર સ્વાતિ સોસાયટી આવી છે. વોર્ડ નંબર બેના કોંગ્રેસના પ્રમુખ નાનુભાઈ પટેલ દ્વારા જ રજૂઆત પણ કરવામાં આવી છે. દર પંદર દિવસે આ ડ્રેનેજનું પાણી ઉભરાય છે. કોર્પોરેશનના અધિકારીઓને અનેકવાર પૂછપરછ કરવામાં આવી છે કે કામગીરી શું થઈ રહી છે, કારણ આ ડ્રેનેજનું પાણીની સમસ્યા જે છે તે દર પંદર દિવસે થતી હોય છે. કોર્પોરેશનના જે અધિકારીઓ છે, જે માણસો છે, તેઓ દ્વારા પણ નિકાલ નથી આવતો. જૂનું ઢાંકણ જે છે તે પણ તૂટેલી હાલતમાં પડ્યું છે. ડ્રેનેજની કામગીરી અને સફાઈ, સાફ સફાઈ વ્યવસ્થિત કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. નાનુભાઈ પટેલ કોંગ્રેસના પ્રમુખ છે, તેઓ જ આ બાબતે એક માંગ કરી રહ્યા છે કે અહીંયા સાફ સફાઈ કરવામાં આવે અને ડ્રેનેજના પાણીનો નિકાલ કરવામાં આવે.
ન્યૂ સમા રોડ પર આવેલ સ્વાતિ સોસાયટીનો વિસ્તાર છે અને સ્વાતિ સોસાયટીના વિસ્તારની અંદર હું છેલ્લા ઓછામાં ઓછા ચાર પાંચ વર્ષથી જોઉં છું કે આવી જે કોર્પોરેશનની મશીનરીઓ છે કે જેનો દિવસનો ખર્ચો, હું તો કશું નહીં કરતો, હું થોડો અંજાન છું, પણ દિવસનો ખર્ચો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ હજાર પણ આ મશીનરીઓનો થઈ શકે છે એવું હું માની રહ્યો છું. અને દર પંદર દિવસે એક ડ્રેનેજ ઉભરાતી હતી અને એ ડ્રેનેજ જે ઉભરાતી હોય છે એ ડ્રેનેજ ઉભરાવા દરમિયાનમાં અહીંયા ગાડીથી એટલી ગંદી બદબૂ આવતી હોય કે જે આપણે ચાલતા પણ ન જઈ શકીએ એવી ગંદી બદબૂ આવે છે. આજે જ્યારે હું અહીંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે આ જ મશીનરી મેં પાછી જોઈ અને એ મશીનરી દરમિયાનમાં મેં એવું કીધું કે ભાઈ, તમે શું કામગીરી કરી રહ્યા છો? તો એમને બતાવ્યું કે આવું આવું છે ને આવું આવું છે. એટલે મેં મને થોડું એવું લાગ્યું ટેકનિકલી કે મારે પણ આ વસ્તુમાં ધ્યાન રાખવું જોઈએ. એટલે મેં ધ્યાન રાખીને ઊભો રહ્યો, હું ધ્યાન રાખીને ઊભો રહ્યો અને મેં જોયું તો એમને ખાલી પેલી ડ્રેનેજથી પેલી આ ડ્રેનેજની વચ્ચે વેક્યુમ કરીને પાણી ખેંચી લીધું અને જે તે કમ્પ્લેન કરવાવાળી વ્યક્તિને કીધું હશે કે ભાઈ, ડ્રેનેજ સાફ થઈ ગઈ. એટલે મેં કીધું, ભાઈ, તું કેવી રીતે એવી કહી શકે કે ભાઈ, આ ડ્રેનેજ સાફ થઈ ગઈ છે? જ્યારે આગળ તપાસ કરવામાં આવી સોસાયટીની અંદર, ત્યારે એ સોસાયટીની અંદરની જે એક ચેમ્બર હતી એ ચેમ્બરની અંદર ઓલરેડી એક જૂનું ચેમ્બરનું ઢાંકણ અંદર તૂટીને પડેલું હતું. હવે એ તો મને પણ નહીં ખબર કે આ ઢાંકણ કેટલા ટાઈમથી પડી રહ્યો છે. અચ્છા, મેં જ્યારે આ ચેમ્બર જોઈ તો આ ચેમ્બર ખાલી હતી અને પછી જ્યારે એમને ઇંક જેક મશીનથી પાણી છોડ્યું તો પાછી પાણીનું ચેમ્બર પાછી ભરાઈ ગઈ. તો આ ચેમ્બરમાં પાણી ભરાઈ ગયું તો પેલી ચેમ્બરમાં પાણી આવી જવું જોઈતું હતું, તે પાણી ન આવ્યું. એટલે મેં એમને કમ્પ્લેન કરી કે તમે કેવી રીતે કહી શકો કે આ ડ્રેનેજ સાફ થઈ ગઈ? તો અહીંથી અહીં સાફ કરી, પણ અહીંથી જે આગળ જતું હતું ને જ્યાં ઢાંકણ પડેલું છે ચોકઅપ બતાવતું હતું, એ દરમિયાનમાં એ લોકોએ એમની મશીનરીનો ઉપયોગ કરી અને પાછી ઇંક જેક મશીન મારી અને પાછી પાઇપલાઇન શરૂ તો કરી, પણ ઓલરેડી અંદર એક જૂનું ઢાંકણ તૂટેલું પડ્યું છે અને એ સાફ સફાઈ કરે એવી અમારી આ લોકોને વિનંતી છે. અને મેં જે તે અધિકારી અહીં કામ કરવા આવ્યા છે, મારી બાજુમાં જ ઊભા છે, એમને પણ મેં કીધું કે શું તમે આ કામગીરી જે કરવા આવ્યા છે કોના કહેવાથી આવો છો, શા માટે આવો છો? તમે ફક્ત ને ફક્ત આ કોર્પોરેશનની ગાડીઓ જે લાખો રૂપિયાના ખર્ચે લઈ ગઈ હોય, કરોડોના રૂપિયાના, અને એ તમે ખાલી બે પાંચ હજાર રૂપિયાને લેવડ દેવડ કરીને આવીને જતા રહો છો. મને એવી શંકા લાગી રહી છે, એટલે હું આજે ઊભો રહીને આ વસ્તુનો વિરોધ કર્યો છે. હું હવે એ લોકો એવું કહે છે કે ચલો આ એક હોટલનું જે ચિકાસવાળું પાણી આવી રહ્યું છે, તો હું એ અધિકારીને કે જે તે વ્યક્તિ કામગીરી કરી રહ્યા છે એમને એવું કીધું કે તમે નાગરવાડામાં જાઓ, સ્ટેશન વિસ્તારમાં જાઓ, અલકાપુરીમાં જાઓ, પાણી ગેટમાં જાઓ, માંડવીમાં જાઓ, આવી તો પચાસો હોટલ રોજની પડી છે ત્યાં ગાડી કે આવી ચિકાસવાળું પાણી છોડે છે. તો એક જ હોટલના ચિકાસવાળા પાણી જ્યાં લાઈન ચોકઅપ થઈ જાય છે. એટલે આવી રીતે તદ્દન ખોટી વાહિયાત વાતો કરે છે. આમને ખાલી કામગીરી કરવી નથી અને કોર્પોરેશનના નામે લૂંટફાટ કરવાનો આ લોકોએ એક કિમિયો રચ્યો છે એવું લાગી રહ્યું છે. હું નાનુભાઈ પટેલ, વોર્ડ નંબર બે, કોંગ્રેસ પ્રમુખ.